જય મા રાંદલ રવિ રાંદલ હિન્દુ ધર્મના દેવી અને દેવી છે જે સૂર્યનારાયણના ધર્મપત્ની મા દે કહેવાયા સૂર્યનારાયણ સમસ્ત બ્રહ્માંડના પિતા છે તો મા રાંદલ સમસ્ત બ્રહ્માંડની માતા છે આપણે ત્યાં સારો પ્રસંગ હોય દીકરી દીકરાના લગ્ન હોય દીકરાને જનોઈ આપવાની હોય કે દીકરાની વહુનું શ્રીમત હોય ત્યારે મારાંદલ ભગવતીનું પૂજન કરવામાં આવે છે જેને આપણે રાંદલ તેડિયા એવું કહીએ છીએ પર સફેદ કોરું કપડું પાથરી કેળના પાનને બાછટના ચાર પાયા સાથે બાંધી પાંદડાને ઉપરથી ભેગા કરી તેના પર ચૂમડી અને મોતીના તોરણથી શણગારી માતા મંડપ બનાવીએ છીએ તેને રાંદલ મંડપ કહેવાય છે અખંડ ઘીનો દીવો રાખવામાં આવે છે ભજન કીર્તન સ્તુતિ અને માની આરતી ઉતારવામાં આવે છે પછી મારાંદલ નો ઘોડો ખુંદવામાં આવે છે જેને હમજી ખુંદી એવું કહેવાય છે ઘરે કોઈ પણ શુભ પ્રસંગે રાંદલ તેડવાથી કે રાંદલ માના લોટા તેડવાથી આપનો શુભ કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થાય છે માની કૃપા સદા વરસતી રહે છે માં રાંદલ તો ભાવનાના ભૂખ્યા છે તેમને ધરાવેલો થાળ પ્રસાદ રૂપે આપણે જ ખાવાનો હોય છે

પાસે જગ્યા માંગી ત્યારે બ્રહ્માજી એ આવાન કરી ભગવાન વિશ્વકર્માને ઉત્પન્ન કર્યા વિશ્વકર્મા એ ભગવાન બ્રહ્માજીનું બીજું સ્વરૂપ છે તેમણે કૈલાસનું નિર્માણ કર્યું કારીગર વર્ગ જેવા વિશ્વકર્માને પાંચ પુત્રો અને એક પુત્રી હતી એ પુત્રી એટલે રનાદે પુત્રોના નામ વાસ્તુ આકૃતિ કોણ મિતિ અને ભૂજન હતા નિર્માણ ભવનમાં સૌથી મોટો પુત્ર વાસ્તુ એ પિતાને ઘણી જ મદદ કરતો આથી ખુશ થઈ ભગવાન વિશ્વકર્મા એ વાસ્તુને વરદાન આપ્યું હતું કે જ્યાં ભવનનું નિર્માણ થશે ત્યાં તારું પૂજન થયા પછી જ તેનો રહેવામાં ઉપયોગ થશે જે આજે વાસ્તુ કહેવાય છે ભગવાન વિશ્વકર્માના વિશ્વકર્મા પાંચવાન સૂર્યનારાયણ ની નજર તેમના પર પડી તેમાં રૂપ અને સૌંદર્ય પાછળ ભગવાન સૂર્યનારાયણ મોહિત થઈ ગયા સીધા જ તેઓ તેમના પિતા ભગવાન વિશ્વકર્મા પાસે ગયા અને તેની પુત્રી સાથે લગ્ન પ્રસ્તાવ મૂક્યો

પડી ગઈ અને તૂટી ગઈ વચન મુજબ રાંદલ માતાજીની માતાએ તેમની પુત્રીના લગ્ન ભગવાન સૂર્યનારાયણ સાથે કરાવવા પડ્યા ભગવાન સૂર્યનારાયણ અને ભગવતી રાંદલ ભવાનીનો પહેલો પુત્ર તે સાવર્ણિક

કારણ કે ભગવાન સૂર્યનારાયણે એકવાર ભગવતી રનાદે તરફ ક્રોધ કરેલો બન્યું એવું કે આખો દિવસ જગતનો અંધકાર દૂર કરી ભગવાન સૂર્યનારાયણ થાક્યા પાક્યા સાંજના ઘરે આવ્યા પોતાની પત્ની રનાદે સાથે બે ખડી વિનોદ ગોષ્ઠી કરતા સૂર્યનારાયણે જોયું કે રનાદે તેમને જોઈ આંખું બંધ કરી લેતા હતા

ઉનાળાના ચાર મહિના આપ વધારે ગરમ રહો છો ઉનાળામાં આપનું તેજ હું જોઈ શકતી નથી તેથી આ સમયમાં હું આંખો બંધ કરી દઉં છું સૂર્યનારાયણ ગરમ તો હતા જ તેમણે ભગવતી રન્નાદેને શાપ આપ્યો કે હે રન્નાદે પરમેશ્વર સમાન પતિને જોઈ તમે આંખો બંધ કરી છે તેથી આવનારા તમારા પુત્રમાં મારું તેજ હશે નહીં તેથી તેનો રંગ કાળો થશે એમ આવનારી પુત્રી પણ તમારા ચંચળ નયની જેમ ચંચળ નદી થશે જેનો વર્ણ પણ શ્યામ થશે તમારા પુત્ર યમથી જગતના જીવો ભય પામશે અને તે જીવોને યોગ્ય સમયે મૃત્યુ આપનારો થશે પોતાનો કઈ દોષ ન હોવા છતાં ભગવાન સૂર્યનારાયણે રન્નાદેને શાપ આપ્યો

પણ પતિનો શાપ પામ્યા પછી અહીં પણ કેમ રહેવાય આથી ભગવતી રનાદેએ પોતાનું છાયા સ્વરૂપ સૂર્યલોકમાં મૂકી પોતે પિતા ભગવાન વિશ્વકર્માના ઘરે પિયરમાં ગયા પણ પિતા વિશ્વકર્મા ભગવાનને જ્યારે ખબર પડી કે રનાદે ભગવાન સૂર્યનારાયણથી રિસાઈને પિયરમાં આવ્યા છે અને સૂર્યલોકમાં પોતાનું છાયા સ્વરૂપ મૂકતા આવ્યા છે ત્યારે તો લાડકી પુત્રી ઉપર ભગવાન વિશ્વકર્મા ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા

અને એ પાપનું તારે પ્રાયશ્ચિત કરવું પડશે જેમ ભગવતી પાર્વતી એ ઘોડ તપ કરી ભગવાન શંકર પ્રસન્ન કર્યા હતા તેમ દીકરી રના તારે ભગવાન સૂર્યનારાયણ ને તપ કરીને પ્રસન્ન કરવા પડશે પિતાજી નું વ્યવહાર યુક્ત વચન સાંભળી રન્નાદે પોતાના કાર્ય બદલ ઘણો પસ્તાવો થયો પણ તીર છૂટી ગયું હતું જે પાછું વળે તેમ ન હતું હવે એક જ રસ્તો રહ્યો હતો અને તે ઘોર તપ કરી ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવાનો રન્નાદે એ પિતા વિશ્વકર્માને પગે લાગી જંગલમાં તપ કરવા માટે નિશ્ચય કર્યો પોતાના શરીર પરથી સૌભાગ્યના ચિહ્ન સુવર્ણ અને મણિ માણેકના ઘરેણાઓ તથા રેશમના વસ્ત્રો દૂર કરી

મહર્ષિ નારદને જોઈ પ્રણામ કર્યા મહર્ષિએ આશીર્વાદ આપી જંગલમાં જવાનું કારણ પૂછ્યું આથી ભગવતી રન્નાદે બોલ્યા હે મહર્ષિ નારદ પતિના ઘરને છોડવાનો આશ્રય મારો ગુનાથી થયો છે તે ગુનાના પ્રાય રૂપે હું વનમાં તપ કરી ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવા જઈ રહી છું નારદ બોલ્યા દીકરી ગ્રહકંકાસ કયા ઘરમાં નથી થતો ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી પણ ક્યારેક કોઈ બાબત પર ઝઘડી પડે છે ભગવાન શંકર અને પાર્વતી વચ્ચે તો અવારનવાર તણખા ઝરે છે હે દેવી ગ્રહ કંકાસથી મારા જેવા બ્રહ્મચારીઓ જ ભાકાત રહ્યા છે ઘર હોય ત્યાં આવું બધું તો ચાલ્યા કરે આવી નાની બાબતને આવું ગંભીર સ્વરૂપ ન અપાય માટે મારી સાથે ચાલો હું સૂર્યનારાયણને સમજાવીશ અને તમારા બંનેનું સમાધાન કરાવી આપીશ ભગવતી રન્નાદે બોલ્યા મહર્ષિ મે કરનો ઉમર ઓળગવાની ભૂલ કરી છે તેનું પ્રાયશ્ચિત તમારે કરવું જ પડશે મહર્ષિ ને લાગ્યું કે તીર બરાબર નિશાના પર નથી લાગ્યું તેમણે બીજો પ્રયત્ન કરી જોયો અને કહ્યું હે રનાદે જંગલમાં જંગલી જનાવરોનો ડર લાગશે માયાવી અસુરો પણ જંગલમાં ફરતા હોય છે તમારી સ્ત્રી જાતિની કાયાનું તમે કેમ કરીને રક્ષણ કરશો છતાં ભગવતી રન્નાદેને તપ કરવા માટે મક્કમ જોઈ મહર્ષિ નારદે રન્નાદેને ઓમ સૂર્યનારાયણ નમઃ એવો ગુરુ મંત્ર આપ્યો અને જંગલમાં ઘોડીના રૂપમાં રહી રનાદેને તપ કરવા કહ્યું ભગવતીએ તરત દેવાંશી અશ્વિની એટલે કે ઘોડીનું રૂપ ધારણ કર્યું અને ઓમ સૂર્યનારાયણ નમઃ જપ શરૂ કર્યા આ તરફ સૂર્યલોકમાં રણનાદેના છાંયા રૂપ રહેલા છાયાને ખોળે શનિદેવ નામના પુત્રનો જન્મ થયો હતો તેનો સ્વભાવ અતિ નજર એવી હતી કે મુશ્કેલીમાં મુકાઈ જાય આથી છાયાએ તેને આંખો બંધસ રાખવાનું કહેલું છાયા પોતાના સંતાનો પ્રત્યે વધુ મોહ રાખતી જ્યારે રના સંતાનો પ્રત્યે ઉપેક્ષા દર્શાવતી આ વિરોધાભાસથી સંતાનોમાં મન દુઃખ થવા લાગ્યું પડશે ને નવાઈ લાગી કે રનાદે આવો શાપ પુત્રને કેમ આપ્યો હશે તેઓ તરત છાયા પાસે ગયા અને કહેવા લાગ્યા ખરું કહો તમે કોણ છો સૂર્યનારાયણના સવાલથી છાયા ગભરાયા જો બોલે તો સૂર્યનારાયણના તાપથી બળીને ભસ્મ થઈ જાય એટલે સાચું બોલ્યા વગર છૂટકો ન હતો છાયાએ જે સત્ય હકીકત હતી તે સર્વ સૂર્યનારાયણને કહી સંભળાવી અને કહ્યું કે આપ વડે અપમાનિત થયેલા રનાદે રિસાઈને પોતાના પિતાના ગ્રહે ગયા છે આપની અને બાળકોની સાર સંભાળ લેવા સારું પોતાના છાયા સ્વરૂપ મને અહીં મૂકતા ગયા છે આ સાંભળી સૂર્યનારાયણ ઘણો પસ્તાવો થયો સૂર્યનારાયણને ને જયારે છાયા તેના અસ્તિત્વ અને સ્વભાવની જાણ થઈ તેથી તેઓ ઘણા દુઃખી થયા જ્યારે છાયા યમને મંદ બુદ્ધિ અને પગમાં કીડા પડવાનો શાપ આપ્યો તેને નિષ્પ્રભાવી કરીને સૂર્યનારાયણ યમને ને વરદાન આપ્યું જના પદ પર આરુ થાણી અને ક્રૂરતાની ભાવના છે તેથી તારી દ્રષ્ટિમાં દુર્ગુણ સ્થાયી થશે અને તારી દ્રષ્ટિ કાયમ ક્રૂરતા ભરી રહેશે આ રન્નાદે નથી તેનું છાયા સ્વરૂપ છે રન્નાદે રિસાઈને પિયત જતા રહ્યા છે એ જાણી પ્રથમ તો ભગવાન સૂર્યનારાયણ ને ગુસ્સો ચડ્યો ત્યાં મહર્ષિ નારાયદ હાથમાં વીણા લઈ નારાયણ નારાયણ જપતા સૂર્યલોકમાં આવ્યા સૂર્યનારાયણે મહર્ષિને દેવી વિશેની સઘળી વાત માંડીને કરી અને કહ્યું કે મારી ભૂલને કારણે જ તે પિતાને ત્યાં ગઈ છે મહર્ષિ નારદે સૂર્યનારાયણને આશ્વાસન આપ્યું અને કહ્યું હે સૂર્યનારાયણ તમારી પ્રિય પત્ની રનાદે તો વનમાં ઘોડીનું સ્વરૂપ ધારણ કરી આપનું ઘોર તપ કરી રહી છે તમે તેને અશ્વ સ્વરૂપ ધારણ કરી દર્શન આપો વળી તમારું ઉગ્ર તેજ રનાદેથી સહન થતું નથી માટે ભગવાન વિશ્વકર્માને કહી થોડું તેજ ઓછું કરાવી તે તેજનો કઈ સદુપયોગ થાય તેવું કરો નમસ્કાર કરી મહર્ષિ નારદ જપ જપતા વિશ્વભ્રમણ કરવા ઉપડી ગયા આ બાજુ ભગવાન સૂર્યનારાયણ વિશ્વકર્મા પાસે ગયા અને પોતાના ઉગ્ર તેજમાંથી થોડું તેજ ઘટાવી આપવા કહ્યું ભગવાન વિશ્વકર્માએ બ્રહ્મા વિષ્ણુ અને મહેશની પરવાનગી લઈ સૂર્યનારાયણનું તેજ ઓછું કરી આપ્યું

અને કહ્યું હે રનાદે તારા તપથી હું પ્રસન્ન થયો છું જે જોઈએ તે એક વરદાન માંગી લે રનાદે એ બે હાથ જોડી ભગવાન સૂર્યનારાયણની સ્તુતિ કરી અને માંગ્યું કે અગાઉ આપે મારા બાળકોને આપેલા શાપનું નિવારણ માંગુ છું ભગવાન સૂર્યનારાયણે કહ્યું દેવી રનાદે તારા પુત્રો પૈકી યમથી જીવો ભય તો પામશે પણ તે ન્યાયનો અધિષ્ઠાત્રા કહેવાશે અને દરેક જીવોનો સંયમમાં રાખશે તારો પુત્ર શનિદેવ એ જગતને ભય પમાડશે પણ કળિયુગમાં તેની ધાતુ લોકણ તથા શનિદેવની પૂજા થશે શનિ ન્યાયનો દેવતા ગણાશે નવ ગ્રહોનો મનુષ્યના સારા નરસા કર્મનું ફળ આપવાનું કામ સોંપાયેલું છે તે પૈકી આઠ ગ્રહો ન્યાયધીશ કહેવાશે જ્યારે શનિદેવ સર્વોચ્ચ ન્યાયધીશનો હોદ્દો ભોગવશે જે લોકો શનિદેવને પાપ ગ્રહ માનશે એને જ શનિદેવ પીડશે જે તેની પૂજા અર્ચના કરશે તેને તારો પુત્ર શુભ ફળ આપશે તારી પુત્રી જે યમુના છે તેનો રંગ શ્યામ છે પણ વિષ્ણુ કૃષ્ણ અવતાર ધારણ કરી તારી પુત્રી શ્યામાને પ્રેમ કરશે યમુનાનું મહત્વ ગંગાજીની સમકક્ષે રહેશે વૈષ્ણવો ગંગાજી કરતા પણ યમુનાજીના સ્નાનને વધુ મહત્વ આપશે ભગવાન વિષ્ણુ કૃષ્ણ અવતાર ધારણ કરશે ત્યારે પ્રથમ દર્શન આપશે વાસુદેવ બાળ ટોપલામાં મૂકી જશે ત્યારે યમુના કનૈયાના દર્શન થી ભાવ વિભોર બનશે અને તેના મોજા ઉછળી ઉછળી શ્રી ચરણને સ્પર્શે નદીઓમાં યમુના સૌથી પવિત્ર ગણાશે ભગવાન સૂર્યનારાયણનું આવું વચન સાંભળી રણનાદે અતિ પ્રસન્ન થયા પછી ઘોડી અને ઘોડાના સ્વરૂપે બધા તીર્થોમાં ફર્યા અને કદલી વનમાં સ્વરૂપે કેટલાક સમય રહ્યા સ્વરૂપે ભગવતી બે પુત્રો થયા જે અશ્વની કુમારો કહેવાયા અને દેવતાઓના વૈધ ધનવંતરી કહેવાયા આમ ઘણા સમય સુધી પૃથ્વી પર ભ્રમણ કરી ભગવતી રનાદે અને ભગવાન સૂર્યનારાયણ સૂર્યલોકમાં પાછા ગયા ભગવતી રે સૂર્યલોકમાં જવાથી ધરતી માતા ખૂબ નિરાશ થયા અને દુઃખથી કરવા લાગ્યા કે કે મેં એવો તે શું ગુનો કર્યો ભગવતી કલ્પાંતે પૃથ્વીલોક છોડી સૂર્યલોકમાં પાછા ફર્યા રાંદર્યલોક સૂર્યલોકના ગમન પછી ધરતી માતા ઉદાસ રહેવા લાગ્યા આથી ભક્તોને સહાયરૂપ થવાના હેતુથી ભગવતી રન્નાદે ફરી પૃથ્વી પર પ્રાગટ્ય થયું એક વખત કચ્છમાં ભયંકર દુષ્કાળ પડ્યો વરસાદનું ટીપુએ પડ્યું નહીં નદી નાળા જળાશયો સુકાઈ ગયા ચારા વિના મૂંગા ઢોર તરફડવા લાગ્યા આથી માલધારીઓ ઉચાળા ભરી ઢોર ઢાખરને લઈ સોરઠ તરફ ચાલી નીકળ્યા ગીરના જંગલમાં એ વખતે સારો વરસાદ થયો એટલે ઢોરને લઈ પ્રભારી ભરવાડ આયર ચારણ વગેરે માલ ઢોર વાળા ગીરના પોતાના નેશલા નાખવા લાગ્યા ભરવાડો નું એક ટોળો પોતાના ઢોર ગાયો અને ભેસોને ચરાવતા ચરાવતા સોરઠ તરફ આગળ વધી રહ્યું હતું સાથે કુટુંબ કબીલા બૈરા છોકરા પણ હતા રાત પડે ત્યાં રાતવાસો રોકાઈ જતા ભરવાડો ધીમે ધીમે આગળ વધી જતા હતા સાંજ પડતા જ તેમણે એક ગામના પાદરમાં ઉતારો કર્યો ગામમાં જઈ દૂધ વેચી તેમાંથી લોટ શાકભાજી વગેરે ખરીદી લાવી પથ્થરો મૂકી ચૂલા બનાવી રસોઈની તૈયારી થવા લાગી પુરુષો ઢોરની માવજતમાં લાગી ગયા બાળકો રમવા લાગ્યા રોતા તૈયાર થતા સૌ સાથે વાળું કરવા બેઠા સૌના આશ્ચર્ય વચ્ચે ગુલાબના ફૂલ જેવી સુંદર એક બાળા પણ તેઓ સાથે ખાવા બેઠી હતી ભરવાડો અંદરો અંદર આ કન્યા કોણ હશે એવું અનુમાન કરવા લાગ્યા કોઈ કહે રાજાની કુંવરી હશે તો કોઈ કહે નગર શેઠની દીકરી હશે કોઈ કહે બ્રાહ્મણ લાગે છે તો કોઈ કહે નાગર હશે કોઈ કહેવા લાગ્યું કે બાળકો સાથે અહીં ઉતારે આવી ચડી હશે સવારે તેના મા બાપને શોધી કન્યાને સોંપી દઈશું ભરવાડોએ કન્યાને જાત જાતના પ્રશ્નો પૂછ્યા પણ કન્યાએ કંઈ જવાબ ના આપ્યો બીજા દિવસે ગામમાં જઈ તપાસ કરી પણ કોઈની કન્યા ખોવાઈ ન હતી લોકો હસવા લાગ્યા કે દુકાળ પડ્યો છે એટલે માવતરને છોકરા પોસાતા નથી બીજાને વળગાડવાની કોશિશ કરે છે ભલા ભોળા ભરવાડો બાળકીનું પાલન કરવું એ આપનો ધર્મ છે એમ સમજી બાળકીને સાથે લઈ આગળ વધવા લાગ્યા ભરવાડોને તો જાણે રમકડું મળી ગયું બાળકી સૌની લાડકી બની ગઈ નાના મોટા સૌ બાળકીને રમાડતા ધરાતા નથી નજર સામેથી બાળાને ખસવા દેતા નથી બાળકો તે કન્યાની આસપાસ જ રમ્યા કરે છે વૃદ્ધોને સમય પસાર કરવાનું સાધન મળી ગયું સ્ત્રીઓ કામકાજ પડતું કન્યા પાસે બેસી જાય છે આમ તે કન્યા પ્રિય પાત્ર બની ગઈ ફરવાડો ને માની કૃપાથી કોઈ વાતની તકલીફ નથી કોઈનું માથું દુખે આંખો દુખે તાવ આવે કે શરદી થાય કઈ વાગી જાય કે જીવ જંતુ પડી જાય બાળકીના સ્પર્શ માત્ર થી સારું થઈ જાય

આગળ વધતા વધતા ભરવાડો કાઠિયાવાડમાં માં પાસે આવી પહોંચ્યા સુંદર મજાનું જળાશય વિપુલ પ્રમાણમાં ઘાસચારો વગેરે સગવડ જોઈ ભરવાડોએ અહીં જ નેસ બાંધી રોકાઈ જવાનું નક્કી કર્યું અહીં ગાય ભેંસના દૂધ પણ વધુ પ્રમાણમાં થવા લાગ્યા આજુબાજુના પંથકમાં દૂધ દહીં માખણ ઘી વેચી ભરવાડો આરામથી ગુજારો કરવા લાગ્યા બાળા સ્વરૂપે ભરવાડોની સાથે રહેતા રાંદલમાં ભરવાડ કન્યા બનીને જ રહેતા હતા ભરવાડાનો દૂધ દહીં છાસ ઘી વેચવા નજીકના ગામોમાં જતી આ ભરવાડાનું ઘી વધુ વેચાતું કારણ કે ભેળસેળ વગરનું ચોખ્ખું ઘી વ્યાજબી ભાવથી ભરવાડોનો વેચતી તોલ માપમાં પણ કાંઈ ગરબડ કરતી નહીં આથી લોકો આ ભરવાડનો ઘી લેવાનું વધુ પસંદ કરતા ખાસ કરીને ઘરમાં કોઈ પ્રસંગ હોય એવા સમયે ઘી આ ભરવાડનો જ લેતા એક વખત ઘી વેચવા જતા ભરવાડણો આ કન્યાને પણ સાથે લેતી ગઈ એક વાણિયાના હાટે ઘી વેચતા આ કન્યા ગઈ વાણિયાએ ઘીનું વજન કરી ઘી લઈ લીધું ખાલી બોળનું કન્યાને આપતા કહ્યું મારે ત્યાં દીકરાની વહુનું શ્રીમત છે મારે વધારે ઘીની જરૂર છે ઘીથી ભરાઈ ગયું વાણીઓ ઘી લેતો ગયો અને બોકણનું ભરાતું ગયું વાણિયો માને ઓળખી ગયો તરત ભગવતીના પગમાં પડ્યો અને કહેવા લાગ્યો ધન્ય ધન્ય સૌરાષ્ટ્રની ધરતી ધન્ય અમારું ગામ વળા મારા પર કૃપા કરજો એટલું જ હું માંગુ છું માતાજી આવી ભરવાડો ને કહ્યું ભાઈઓ હવે હું જાહેર થઈ ગઈ છું હવે મને જગતના લોકો સુખેથી નહીં રહેવા દે માટે હું સૂર્યરોગમાં જઈશ ભીડ પડે ત્યારે મારું સ્મરણ કરજો હું તમારી સહાયતા કરીશ મારું તમને વરદાન છે કે સતમાર્ગે નીતિથી ચાલશો તો કોઈ ભરવાડ કદી વાંચ્યો નહીં રહે ભરવાડો માતાજીની વંદના કરી અને માં અમારે તમારું સ્થાપન કરવું છે અમો ગરીબ ભરવાડ છીએ અમારી આગળ લાખો કે કરોડો રૂપિયા નથી કે તમારું શિખર બંધ મંદિર બનાવીએ આ સાંભળી માતાજી બોલ્યા અહી દળવા ગામમાં વાવની અંદર મારું સ્થાપન કરજો મારું મંદિર બંધાવવાની જરૂર નથી આમ કહી માં સૌને આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા દડવા ગામે વાવની અંદર ભરવાડો એ માતાજીનું સ્થાપન કર્યું છે એ જ સ્થિતિમાં આજે પણ એ સ્થાનક છે ગામ રાંદલના ડડવા નામથી આજે જગ મશહૂર છે માં સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અહીં આવી માંના દર્શન કરી વાંજા મેણો ચોક્કસ ભાંગી છે ભક્તો પોતાના સંતાનોને માંના દર્શને જરૂર લાવે છે તો મિત્રો આ હતી માં રાંદનની પ્રાગટ્ય કથા રાંદલમાં સમસ્ત વિશ્વના પિતા છે સૂર્યનારાયણે માં રાંદલને વરદાન આપ્યું છે જે કોઈ વ્યક્તિ પોતાના શુભ પ્રસંગે રાંદલ તેડશે રાંદલના લોટા તેડશે તેના દરેક કાર્ય નિર્વિધને પૂર્ણ કરે શુભ મંગળ બનાવશે અને જ્યાં સુધી ખોડો ખૂંવાની ક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ધાર્મિક વિધિ અધૂરી મનાશે આથી જ હિન્દુ ઘરોમાં શુભ પ્રસંગે દીકરાની બહુનું શ્રીમત હોય ત્યારે માં રાંદલના લોટા તેડાય છે ખોડો ખૂંડાય છે અને ગોળની ને ખીર રોટલીની પ્રસાદી અપાય છે ભગવતી માં રાંદલ સૌની મનોકામના પૂર્ણ કરે સૌના કુળનો વંશવેલો વધારે તેવી પ્રાર્થના સાથે સૌને જય માતાજી